સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હે મારો નિશાળનો પહેલો દિવસ.
શિવમભાઈનો જો નિશાળમાં, મોટી નિશાળમાં નામ નખાવ્યું.
બાલવાટિકામાં.
બાલવાટિકામાં નામ નાખ્યું ને શિવમભાઈનો જો આજે સ્કૂલનો પેલો દિવસ છે, તે શિવમભાઈ જો હરખાણા નિશાળે જવા હાટું તૈયાર થઈ ગયા હે. વાગ્યા હે 7 ને આપણે શિવમભાઈને 7:15ની નિશાળ હે. તો હાલો હવે શિવમભાઈને મૂકી આવીએ. હજી <laughs> આજ તો જો વહેલું ઉઠવું પડ્યું ને તે શિવમભાઈને ઓબરા અહીંયા હજી તો આવે હે. તે શિવમભાઈ નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા, પાણીની બોટલ ને ઠેલો ને બધું લઈ લીધું ને રોવાણી તો આવતી નથી, હરખાણો હે બહુ જનો નિશાળે જવા હાટું. તે હાલો જો શિવમને મૂકી આવીએ. હજી હાલીને જાહું ને તે 10-15 મિનિટ તો રસ્તામાં લાગી જાહે. હાલો શિવમભાઈ, હાલો મમ્મી ને ભક્તિને મૂકી જાય સ્કૂલે. તો બધા મિત્રોને ટાટા કરી દે.
ટાટા.
સ્કૂલે જાય શિવમભાઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ હે મારી કુલ.
શિવમભાઈ જો સ્કૂલે આવી ગયા હે. આ હે શિવમભાઈની સ્કૂલ, મસ્તીની સ્કૂલ હે શિવમભાઈની. હાલો શિવમભાઈ, જાવું ને સ્કૂલમાં? હાલો અંદર જાવ, હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું મારી નિશાળ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું મારી નિશાળ આવ્યો હું ને મારી મમ્મી. હું નિશાળના ગાર્ડનમાં હું રમું છું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો મારા ભાઈને બાલવાટિકામાં બેહાડ્યો છે પરિશ્રમ સ્કૂલમાં, તો એને તો જવાનો હરખ થાય એટલે એ રોતો નહોતો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો અમારા શિવમને આજે હે ને પેલો દિવસ છે સ્કૂલનો, તો નિશાળમાં બેહાડ્યો ને તો મૂકવા આવ્યા હતા. નામ તો કાલે નખવી ગયા, તે આજે જો શિવમભાઈ નિશાળમાં અંદર વયા ગયા હે.
પેલો દિવસ છે ને તો એમાં શિવમને રોવાણી કંઈ આવતી નથી, જવાનો નિશાળે જવાનો હરખે તી રાજી રાજી થઈને જો નિશાળે વયો ગયો. ને અમારી ભક્તિ ઝીંકી હતી ને ત્યાં તો એક મહિનો દી સુધી રાડું દેતી હતી. ભક્તિએ તો બહુ તોફાન કર્યા હતા. એક મહિનો દી સુધી રાડું દીધી હતી, પછી નિશાળમાં હવાઈ થઈ. ને શિવમભાઈ તો રાજી રાજી થતા નિશાળમાં વયા ગયા. આજે પેલો દિવસ છે તો એ રોયા નથી શિવમભાઈ. તો આ હે શિવમભાઈની સ્કૂલ. શિવમભાઈને સ્કૂલમાં બેહાડી દીધા હે. જો હમણાં અંદર ક્લાસમાં મૂકી આવ્યા શિવમભાઈને ને ચાલો હવે હું ભક્તિ ઘરે જઈએ અહીંયા.
હું નાની હતી ત્યારે હું આ સ્કૂલમાં આવતી.
ભક્તિ એ જો 1 થી 4 ધોરણ સુધી આ જ સ્કૂલમાં ભણ્યા. તો ભક્તિને કેજીમાં બેહાડીને ત્યારે તો એક મહિનો દી સુધી રાડું દેતી હતી. ભક્તિ તો જો એક મહિનો દી સુધી બહુ જ રાડું દીધી. અમને એમ થતું કે ભક્તિ નિશાળમાં રહે કે નહીં રહે, એવી રાડું દેતી.